Hello everyone, I hope you doing well. આજે છે અગિયારસ, તો આજે આપણે બનાવીશું ફરાળી અપ્પમ. તમે બધાએ અપ્પમ તો બહુ ટ્રાય કર્યા છે, પણ ચાલો આજે આપણે ફરાળી અપ્પમ છે એકવાર બનાવીને ટ્રાય કરીએ. અને ટ્રસ્ટ મી, એકદમ તે બહુ જ તે સરસ બનીને તૈયાર થાય છે. અને માત્ર છે બે જ તે ઇન્ગ્રીડિયન્ટ છે આમાં વપરાયા છે. મોરૈયો અથવા તમે જે સામો કયો છો એ આપણે એક વાટકી લીધો છે. અહીંયા મેં પંદર મિનિટ સુધી છે મોરૈયો કે સામો જે તમે કહો છો એને મેં પલાળીને રાખ્યો છે. એમાંથી બધું જ પાણી છે નિતારી દીધું છે. ત્યાર પછી એને છે એક મિક્સર જારમાં લઈ લીધું છે. સાથે એની અંદર છે એક આપણે અડધું નંગ જેટલું છે બાફેલું બટેટું. બાફેલું બટેટું છે અહીંયા થોડું મોટું જ છે, તમે સાઇઝમાં જોઈ શકો છો. એવડું હોય તો અડધું લેવાનું છે, જો નાનું બટેટું હોય તો આખું લેવાનું છે. અને એક ચમચી છે દહીંનો યુઝ કરવાનો છે. આપણે આમાં પાણી બિલકુલ છે નાખવાનું નથી. આ ત્રણેયને છે મિક્સ કરી અને આપણે છે મિક્સર જારને છે ફેરવી દઈશું અને એનો ફાઇન છે પેસ્ટ બનાવી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે એકદમ સ્મૂથ છે. આપણે ઢોસાનું જે રીતનું બેટર હોય છે એ રીતનું બેટર છે તૈયાર કરી લેવાનું છે. તમે આમાં પાણીનો બિલકુલ યુઝ કરતા નહીં. મેં અહીંયા બિલકુલ પાણી છે વાપર્યું નથી. હવે આ રીતે છે બીજું જે કંઈ મારી પાસે મોરૈયો પલાળેલો તપેલીમાં હતો એ પણ મેં લઈ લીધો છે અને એની પણ હું છે આ રીતે ફાઇન પેસ્ટ એટલે કે હું છે પેસ્ટ બનાવી લઉં છું. તો અહીંયા આપણે જે રીતનું ઢોસાનું અને ઢોકળાનું છે, ઈડલીનું ખીરું છે, એ રીતનું તે ખીરું છે બનીને તૈયાર થઈ જાય છે. ત્યાર પછી આપણે છે એની અંદર આ રીતે છે એને ચમચીની મદદથી છે ફેટી લેવાનું છે. એક જ તે ડાયરેક્શનમાં બેથી ત્રણ મિનિટ જેવું આ રીતે ફેટી લેવાનું છે. ત્યાર પછી આપણે એને ઢાંકી અને પંદરથી વીસ મિનિટ જેવું રેસ્ટ કરવા દેવાનું છે. હવે આપણે એની અંદર જે કાંઈ વેજીટેબલ્સ ઉમેરવા હોય, તમે ફરાળમાં જે પણ કંઈ વેજીટેબલ ખાતા હોય એ તમે અંદર એડ કરી શકો છો. અહીંયા મેં વેજીટેબલની અંદર છે ગાજર લીધું છે. ત્યાર પછી મારા ઘરે છે બધા જ કલરના કેપ્સિકમ હતા તો મેં એ પણ લઈ લીધા છે. સાથે કોથમરી અને જે તીખું મરચું આવે છે, જે સુરતી મરચાં કહેવાય છે, એ તમારે બે નંગ લેવાના છે, જેથી તીખાશ છે થોડી આવશે તો એનો ટેસ્ટ છે અપ્પમનો બહુ જ તે સરસ એવો આવશે. તો અહીંયા મેં છે બધું જ તે ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. સાથે જે આ તીખા મરચાં આવે છે એને પણ ઝીણા બારીક એવા ચોપ કરી લીધા છે. તો હવે છે આપણું જે કાંઈ બેટર હતું એ પણ રેસ્ટ થઈ ગયું છે. લગભગ દસ એક મિનિટ જેવું છે મને આ બધું ચોપ કરતા થયું છે. હવે એની અંદર છે વન બાય વન આપણે બધું ખીરામાં છે બધું એડ કરી દેવાનું છે.
તો અહીંયા સૌથી પહેલાં તો મેં ગાજર એડ કર્યા છે, ત્યાર પછી જે યલો કલરના કેપ્સિકમ હતા એ એડ કર્યા છે, ત્યાર પછી ગ્રીન કલરના કેપ્સિકમ અને રેડ કલરના કેપ્સિકમ. તમારા ઘરે જો આવું કંઈ ન હોય તો માત્ર તમે ગાજર પણ એડ કરી શકો છો, અથવા તો ગાજર ના હોય તો માત્ર ખાલી તીખા જે મરચાં આવે છે એ અને કોથમરી. કોથમરી તમારે કમ્પલસરી એડ કરવાની છે, તેનાથી છે અપ્પમનો ટેસ્ટ છે ખૂબ જ સારો એવો આવે છે. તો કોથમરી અને મરચાં તો છે આપણા દરેકના ઘરમાં હોય જ છે, તો તમે માત્ર એ બે ઇન્ગ્રીડિયન્ટનો ઉપયોગ કરીને અપ્પમ બનાવશો તો પણ તમારા અપ્પમ છે એટલા જ તે ટેસ્ટી બનશે. પણ જો તમે વધારે કોઈ આ આ રીતના ઇન્ગ્રીડિયન્ટ નાખો છો તો છે ટેસ્ટ થોડો વધારે સારો આવે છે. તો ખીરું છે આ રીતે તે તમારે એકદમ થીક રાખવાનું છે, બહુ પતલું નથી કરવાનું. ત્યાર પછી એમાં છે તમારા ટેસ્ટ અકોર્ડિંગ છે તમારે મીઠું ઉમેરવાનું છે અને અડધી ચમચી જેટલું છે અહીંયા મેં મરી પાવડર યુઝ કર્યો છે. અને અપ્પમ જે હોય છે એમાં રાઈનો વઘાર એડ કરવાનો હોય છે, પણ ફરાળમાં છે આપણે રાઈ નથી ખાતા એટલા માટે આપણે અહીંયા વઘાર એડ કર્યો નથી. આ સ્ટેજે છે તમારે ખીરું થોડું ચાખીને જોઈ લેવું, જો ખીરામાં કાંઈ એડ કરવાનું લાગતું હોય તો તમે નાખી શકો છો. હવે આપણે થોડો એવો ઈનો છે અંદર એડ કર્યો છે. ઈનો એડ કર્યા પછી છે એને સારી રીતે છે આપણે એક જ તે ડાયરેક્શનમાં છે મિક્સ કરી દેવાનું છે અને એ મિક્સ થઈ જાય એટલે તરત જ છે આપણે જે અપ્પમની કાંઈ ટ્રે આવે છે એને ગરમ થવા મૂકી દઈશું અને એમાં છે આ રીતે તમારે છે થોડું અડધામાંથી અડધી ચમચી જેટલું છે ઓઇલ એડ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે જે કાંઈ ખીરું તૈયાર કર્યું હતું તમે જોઈ શકો છો ઈનો નાખવાથી કેટલા બધા બબલ્સ બની ગયા છે અને એકદમ આમ આથો આવી ગયો હોય એવું ખીરું છે તૈયાર થઈ જાય છે. તો હવે વન બાય વન છે જે કંઈ આ અપ્પમની ટ્રે છે એમાં આપણે છે દોઢેક ચમચી જેટલું ખીરું છે એડ કરતા જઈશું અને આ રીતે બધા જ ખાના છે આપણે ભરી લઈશું ખીરાથી. અને ત્યાર પછી અહીંયા છે આપણે વઘાર ઉપરથી નથી કર્યો એટલા માટે છે મેં અહીંયા મીઠો લીમડાના જે કાંઈ પાન હોય છે, મારા ઘરે મીઠો લીમડો થાય છે એટલે જે નાના મીઠા લીમડાની જે ડાળ હતી એના જ તે કૂણા પાન છે મેં અહીંયા એડ કર્યા છે. ત્યાર પછી ઢાંકીને આપણે એકથી બે મિનિટ જેવું એને ચડવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતના ગોલ્ડન બ્રાઉન કલરના છે અપ્પમ બનીને રેડી થઈ જાય છે. એટલે આપણે એને આ રીતે છે પલટાવી લેવાના છે વન બાય વન અને ત્યાર પછી ફરીથી આપણે છે એને ઢાંકી દેવાના છે. તમે જોઈ શકો છો જે આપણે રેગ્યુલર જે અપ્પમ ખાતાના પણ બને છે અને રવાના પણ બને છે.
ચોખાના હોય છે.
તો એ રીતે સેમ ફરાળમાં છે આ રીતે તમારે મોરૈયાનો ઉપયોગ કરીને અપ્પમ બનાવશો તો એકદમ સરસ એવા અપ્પમ છે બનીને રેડી થઈ જાય છે. અહીંયા તમારે ગેસની ફ્લેમ છે એકદમ સ્લો રાખવાની છે. જો તમે હાઈ ફ્લેમ ઉપર બનાવશો તો તમારા જે અપ્પમ છે એ બળી જશે અને આ રીતનો ગોલ્ડન બ્રાઉન કલર નહીં આવે. જો હું તમને બધા વન બાય વન બતાવું છું, તમારે સ્ટીકની મદદથી અથવા તો આ રીતે છે ચમચી લઈને એને છે ફેરવી લેવાના છે. તો હવે છે આપણા અપ્પમ રેડી થઈ ગયા છે. તો હવે આપણે વન બાય વન કરી અને બધા અપ્પમ છે એક ટ્રેમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો સરસ એવા અપ્પમ છે બનીને રેડી થઈ ગયા છે અને બિલકુલ એવું ન લાગે કે આ ફરાળી અપ્પમ બનાવ્યા છે, આજે આપણે કોઈ વ્રત રહ્યા છે એવું બિલકુલ લાગતું નથી. એટલે તમે પણ જ્યારે પણ કાંઈ વ્રત રહ્યું ત્યારે આ અપ્પમ છે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, બહુ જ તે સરસ એવા બનીને તૈયાર થાય છે. તમે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો કે તમારી રેસીપી છે આ કેવી બની. અને જો તમારી રેસીપી આ સારી બને તો તમારા મિત્રો સુધી આ રેસીપીને શેર કરજો. હવે મળીશ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, take care.